હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, રાજકોટ. આજે એક નાનકડો વીડિયો તમારા સુધી પહોંચાડવો છે, પણ એની પહેલાં અમારી જે kishan seva sadan channel છે એને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દીજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે. તો અત્યારે આપણું જીરું પચાસ સાઠ દિવસે પૂગવા આવ્યું છે અને કાળી શરમીના જે એટેક આવે એની પહેલાં રાઉન્ડ કરવો ખૂબ જરૂરી છે. તો કાળી શરમીની અંદર કાળીઓ જેને ખેડૂત કહે છે, કાળી શરમીની અંદર સૌથી વધુ રિઝલ્ટ આપતી દવા હોય તો એ ગેલેલિયો છે. આજ માર્કેટની અંદર સૌથી વધુ વેચાતી વસ્તુ છે આ ગેલેલિયો, જે કોર્ટેવા ડુપોન્ટ કંપનીનો ગેલેલિયો આવે છે. આનું રિઝલ્ટ વન વે છે, જોરદાર છે. કંપની બે રાઉન્ડ કહે છે, સાઠ દિવસે, ત્યાંથી પંદર દિવસે બીજો રાઉન્ડ. તો આનું એટલું મસ્ત રિઝલ્ટ મળે છે કે આ કાળિયાની જબરજસ્ત પ્રોડક્ટ છે, જેને કાળી શરમી કહેવાય વૈજ્ઞાનિક ભાષામાં અને ખેડૂત જેને કાળીઓ કહે છે. તો એની અંદર ગેલેલિયોનું જબરજસ્ત રિઝલ્ટ છે. બે રાઉન્ડ જો થઈ જાય તો તમારે કાળી શરમીમાંથી કોઈ બી જીરું હોય, ગમે એટલું ઘાટું હોય તો પણ એની અંદર એટેક ન આવે. તો હંમેશા આનો છંટકાવ પહેલા કરી દેવો પડે, કાળિયાની વાટ નહીં જોવાની. સાથે આ ખજાનાનો છંટકાવ કરવો ખૂબ જરૂરી છે, જેથી કરીને એની ગ્રીનરી જળવાય રહે. આ ખજાના પ્રોડક્ટ અને આની જોડી નંબર વન છે, ખૂબ સારું રિઝલ્ટ આપશે. બધા માઇક્રોન્યુટ્રન્સ પ્લસ એની અંદર અલ્ગિનિક એસિડ છુપાયેલું છે, જે વાતાવરણ સામે તડકો કે અતિશય ટાઈટ આવે તેની સામે પણ રક્ષણ આપશે. તો આ બંનેની જોડી નંબર વન જોડી છે. પણ આ ખરીદીમાં શું ધ્યાન રાખવું એ ખાસ કહું કે આ ગેલેલિયો છે કે આ ખજાના છે એની ખરીદીમાં એવું ધ્યાન રાખવું કે સારા ડીલર પાસે લેવું, સારા ડિસ્ટ્રીબ્યુટર પાસેથી લેવું. ગમે ત્યાંથી સો રૂપિયા સસ્તાની લાઈનમાં ગમે ત્યાં ન લેવું, કારણ કે માર્કેટની અંદર ખૂબ મોંઘી પ્રોડક્ટ છે અને રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. તો ગમે ત્યાંથી ન લેવું, પણ સારા ડીલર પાસેથી લેવું, કારણ કે એમાં તમને ખૂબ ફાયદો રહે. બાકી અત્યારે માર્કેટમાં ગમે ત્યાંથી લેવામાં, કોઈ ટ્રેડરો પાસેથી લેવામાં, બીજા રાજ્યમાંથી માલ આવતો હોય ને એમાં ક્યારેક ખેડૂતને બહુ મોટું નુકસાન થઈ જતું હોય. આવી વાતને ધ્યાનમાં રાખી અને ગેલેલિયો લેવું તો સારા ડીલર પાસેથી લેવું અથવા તો સારા ડિસ્ટ્રીબ્યુટર પાસેથી લેવું, તો ખેડૂતને સોએ સો ટકા સારું રિઝલ્ટ આવશે. પણ આ એટલું વસ્તુ યાદ રાખી કે કાળીઓ આવ્યા પહેલાં તમારે આ છંટકાવ કરી દેવાનો છે સાઠ દિવસે, ત્યાંથી વીસમા દિવસે બીજો છંટકાવ. સાથે ખજાના નાખવાનું ભૂલવું નહીં, કારણ કે એની અંદર બધા ન્યુટ્રિયન્ટ્સ છે તો એની ગ્રીનરી જળવાઈ રહે, સારું ફ્લાવરિંગ આવશે, વધુ ફૂટ આવશે તો વધુ શાખાઓ આવશે, તો વધુ વધુ વરિયાળી આવશે, તો વધુ વધુ જીરું સારું થાય. તો આ બે વસ્તુને ધ્યાનમાં રાખી અને આની સાથે બીજી કોઈ ખોટી દવાઓ મિક્સ કરવી નહીં, જેથી મોંઘી પ્રોડક્ટ છે એનું રિઝલ્ટ કપાય નહીં. તો ખાસ ખેડૂએ આ આ વસ્તુને ધ્યાનમાં રાખી અને કામ કરવું. હંમેશા એક્સિડન્ટ થયા પહેલાં હેલ્મેટ પહેરવો પડે, આ વાત વાતનું ધ્યાન રાખવું પડે, કારણ કે કાળીઓ આવ્યા પહેલાં જો રાઉન્ડ કરી દેવો તો તમારે ગમે એટલું ઝાકળ આવશે કે ગમે એટલો તમે પાણ આપશો તો પણ કાળીઓ ત્યાં આવશે નહીં. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને પ્રોડક્ટની ખરીદી કરવી, સારા ડીલરો પાસેથી લેવી. અને આ કાળિયાની રામબાણ ઈલાજ છે, જે ગેલેલિયો નામથી કોર્ટેવા કંપનીનું માર્કેટની અંદર ધૂમ મચાવે છે. તો આ બંનેની ખજાના અને ગેલેલિયોની જોરદાર જોડી છે. આનો છંટકાવ કરવો, સાથે ન્યુટ્રસ આની હારે નહીં પણ ક્યારેક મજૂર હાવ નવરો હોય ત્યારે નાગાર્જુના કંપનીના ન્યુટ્રન્સ એડ કરી અને એનો પણ છંટકાવ કરવામાં ખૂબ સારું રિઝલ્ટ મળે છે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. તો ખાસ ખેડૂતને જ્યારે કાળિયાની વાત આવે ત્યારે કોઈ બી ડીલર પાસેથી લઈ લેવું. તમે જ્યાંથી માલ લ્યો છો ત્યાં ગેલેલિયો ન હોય તો એગ્રો ફરવામાં કંઈ જ વાંધો નથી, પણ ગેલેલિયો ગોતી અને છંટકાવ કરવો ખૂબ જરૂરી છે. માર્કેટમાં એવા પણ રિવ્યુ છે કે ગેલેલિયો જીરાને નડે છે, તો બિલકુલ તદ્દન ખોટી વાત છે. ગેલેલિયો ડુપોન્ટ કંપનીએ બનાવ્યો છે, કોર્ટેવા કંપનીએ બનાવ્યો છે, ખેડૂતના હિતમાં બનાવ્યો હોય, કાળિયાની સામે રક્ષણ આપે એના માટે બનાવ્યો. એનો રબર ક્લેમ્પ છે, એની અંદર જીરું દોરેલું જ આવે કે કાળિયા સામે ખૂબ સારું રક્ષણ આપે છે. તો તમારે બે છંટકાવ અચૂક કરવા, તો ખાસ આ વાતનું ધ્યાન રાખવું, સારા ડીલરો પાસેથી લેવું. એથી કાંઈ જાણવું હોય તો મારો નંબર આપેલો છે, ફરી આપી દઉં, સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.